ભાઈ, અને કોઈ એવા બોજા હોય, ચાહે રજીસ્ટર કરાવેલા હોય, કાંઈ રજીસ્ટર સંસ્થાના હોય, બે વચ્ચેનો તફાવત સમજજો. કોઈ વ્યક્તિના હોય, રજીસ્ટર કરાવેલા હોય સબ રજિસ્ટ્રાર કચેરી, અથવા તો રજીસ્ટર સંસ્થાના હોય અને સંસ્થાએ કરેલા બોજા હોય, સબ રજિસ્ટ્રાર કચેરી ન ગયા હોય, આવા બોજા હોય, ચાહે વ્યક્તિગત બોજા હોય અને એનું ઉઠમણું થઈ ગયું હોય, ધબોય નમઃ, વ્યક્તિ ન મળતો હોય, સંસ્થા ઉઠી ગઈ હોય, વ્યક્તિના વારસદારો ન મળતા હોય, તો હવે આવી બોજા મુક્તિ કરીને જમીનને બોજા મુક્ત કરવી કેમ? બધું થાય, ન થાય એવું નથી, પણ થોડું વધારે આપણે ઘંટી દળવી પડે, હાથ છે ને ખભા ભરાઈ જાય ઘંટી દળતા દળતા, સમજ્યા? જેને દળી હોય એને ખબર હોય, બાકી ખબર ન હોય. તો આના માટે સબ રજિસ્ટ્રાર કચેરીમાં, સોરી, એસડીએમમાં કેસ મૂકવાનો, સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટમાં કેસ મૂકવાનો, 5 રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ મારીને ટાઇટલ મારવાનું જે હોય તે, એની આખી અરજી લખવાની, કેસમાં કેસનું વર્ણન કરવાનું કે અમે આ જગ્યાએ ખેતીની જમીન ધારણ કરીએ છીએ અને અમારી જમીનમાં આ તારીખનો, આ સમયનો, આ નોંધ નંબર આધારિત આ વ્યક્તિનો આ ટાઈપનો બોજો ઊભો છે, એનું આખું વર્ણન કરવાનું. હવે આ વ્યક્તિ આ સરનામે હયાત નથી, એની આપણે જે પ્રક્રિયા કરી હોય, છેલ્લે કાંઈ ન હોય તો પોસ્ટ લખવાની, રિટર્ન આવવી જોઈએ ત્યાંથી, આવું બધું જે હોય ડોક્યુમેન્ટ એટલે પુરાવા જોઈન્ટ કરવા, અને આ બાબતનો બોજો અમે ભરપાઈ કરવા તૈયાર છીએ અને આવી બોજા મુક્તિ ન થાય તો અમને અમારી જમીનમાં આ પ્રકારની તકલીફ પડે એમ છે, એ વર્ણન લખો. અને એવી બોજા મુક્તિ કરવા માટે સદર ઘટતી કાર્યવાહી કરવા અમે અરજ કરીએ છીએ. એટલે તમને કહેશે કે હાલ ભાઈ છાપામાં જાહેરાત દે, એ ઓર્ડર લખી દેશે. એટલે દૈનિક વિજ્ઞાપન પત્રની અંદર તમારે જાહેરાત આપવાની કે આ ટાઈપની આવે છે ને જાહેરાત બધી, એ રીતની જાહેરાત દેવાની. પછી કે આની ચાવણીની નોટિસ બજાવવા તલાટીને દે, એટલે તલાટી નોટિસ કાઢશે. હવે ચાવણી તો ક્યાંય રહી નથી, ખબર છે ને? ચાવણી એમાં કેટલાને ખબર છે? ખાલી આંગળી ઊંચી કરે છે.
હવે ઓનલાઈન બતાવે છે એની.
હા, યસ, ચાવણી નોટિસ પહેલાં ચાવણીએ બજાવતા, પંચાયત ઓફિસે બજાવતા, હવે તો ઓલી નોટિસ ઉપર નોટિસ આમ આમ ચિપકાવી દેવાની, સમજ્યા? મામલતદાર કચેરી એક બોર્ડ હોય એ ચિપકાવી દેવાની, ચાવણી નોટિસ બજાવવાની પ્રક્રિયા તો કરવાની જ છે. પછી મુદત જવા દેવાની, પછી એસડીને પાછા જવાનું કે મુદત પૂરી થઈ ગઈ 30 દિવસની, કોઈ વાંધા આવ્યા નથી. એ દરમિયાન જો કોઈ વાંધા ના આવ્યા હોય તો હવે એસડીએમ છે હુકમ કરશે કે હુકમની અંદર તમને કહેશે કે આ રકમ આટલી છે, એ બમણી રકમ જમા કરાવો. 500 રૂપિયાનો બોજો હોય તો 1000 રૂપિયા જમા કરાવડો, 1 લાખનો બોજો હોય તો 2 લાખ જમા કરાવડાવો. એટલે એ જમા કરાવ્યા પછી એક એનઓસી મળશે તમને, ત્યારે ઓલી બોજા મુક્તિ થશે. એટલે જૂના બોજા સરળ છે, પણ નવા ભરતા હશે ને તો કારણ વગરનો ડામ લાગશે.
બોજો કાયદેસર ડબલ જ કે ઈ એને મજા આવે એમ?
હા, ડબલ. ના ના ના, ડબલ. 100 રૂપિયાનો બોજો, 5 રૂપિયાનો બોજો હોય તો 10 રૂપિયા, સમજ્યા?
ઓકે, હા, ઈ ફિક્સ.
એ ફિક્સ. તો આ થઈ જૂની બોજા મુક્તિ કરવાની રીત. પણ નવામાં તકલીફ ક્યાં પડે છે?